નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વહેલી સવારે થયું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મહાકુંભ વધુ એક ગુજરાતીનું મોત. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મહાકુંભથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો મહાકુંભમાં વધુ એક ગુજરાતીનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. સામે આવેલી માહિતી અનુસાર રાજકોટ ત્યારે મિત્રો, રાજકોટના ત્યારે મિત્રો બંજરીવાડી ત્યારે વિસ્તારમાં પીજીવીસીએલ ત્યારે કોન્ટ્રાક્ટર 53 વર્ષીય કિરીટસિંહ રણજીતસિંહ રાઠોડ તેમના પત્ની અને મિત્ર દંપતી સાથે મહાકુંભમાં ગયા હતા. જો કે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અચાનક તેમને શ્વાસ ચડતા તે રાયબરેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ મિત્રો, જણાવી દઈએ કે ત્યાં તેમનું કરુણ મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.